GST જે રીતે નવરાત્રિમાં ઘટી રહ્યો છે, સમગ્ર ખેડૂતો અને પશુપાલકોમાં એક આનંદની લાગણી છવાઈ છે. ઘણા વખતથી ખેડૂતોની માગણી હતી, ખેડૂતો જે ટ્રેક્ટર વાપરે છે એની સાથે સાધનો ઉપર બાર ટકા જેટલો GST હતો, એ ઘટીને પાંચ ટકા થયો છે. આને કારણે સામાન્ય જે મોટા ટ્રેક્ટરો છે એ લગભગ પચાસ હજાર રૂપિયા જેટલી રાહત થવાની છે. પચાસ હજારથી માંડીને સિત્તેર એંસી હજાર રૂપિયા સુધીની રાહત આ મોટા ટ્રેક્ટરો પર થવાની છે. નાના ટ્રેક્ટરો પણ જે પાંચ લાખ રૂપિયાની રકમના આવે છે એને પર પણ પાંત્રીસ હજાર રૂપિયાનો ફાયદો થવાનો છે. અને ખાસ કરીને જે રીતે જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરની જે વાત હતી, એમાં પણ અમારી વર્ષોની માગણી હતી કે રાસાયણિક ખાતરને GST મુક્ત કરવામાં આવ્યો, પણ એની પર પાંચ ટકા રાખવામાં આવ્યો છે. પણ જંતુનાશક દવાને બાર ટકા ઘટાડીને પાંચ ટકા કરી છે. સાથે સાથે મિનરલ્સને પણ પાંચ ટકા કરવામાં આવ્યા છે અને એને કારણે ખેડૂતોના જંતુનાશક દવા અને મિનરલ્સ લગભગ સાત ટકાનો ફાયદો થવાનો છે. સાથે સાથે પશુપાલકોની જે માગણી હતી, ખાસ કરીને ઘી પર બાર ટકા GST હતો, એટલે પશુપાલક એક લીટર જે દૂધ છે એની પર ચાર રૂપિયા જેટલો GST ભરતો હતો ઘી બનાવવામાં આવે તો, એ ઘટાડીને લગભગ જે પાંચ ટકા થયો છે, એટલે પાંચ ટકા જે થયો છે એને કારણે હવે બે રૂપિયા આવશે. એટલે બે રૂપિયા જેટલો ફાયદો પર લીટરે જીએસટીમાં પશુપાલકોનો થયો છે. સાથે સાથે જે આઈસ્ક્રીમ, જે રીતે પશુપાલકોનું જે દૂધમાંથી આઈસ્ક્રીમ બને છે એમાં પણ અમારી માગણી હતી કે અઢાર ટકા જેટલો GST હતો, એ ઘટીને પાંચ ટકા થયો છે. સાથે સાથે જે રીતે GST મુક્ત જે ઘણા દૂધની પ્રોડક્ટો પણ થઈ છે અને ખાસ કરીને ચીઝને પણ પાંચ ટકા કરવામાં આવી છે. અને પનીર, ખાસ કરીને બજારમાં જે ડુપ્લિકેટ પનીરો બેફામ વેચાયા હતા અને એ બાજુ સરકારે જે બ્રાન્ડેડ અમૂલ જેવા પર પનીરો ઉપર પણ ઝીરો ટકા કર્યો છે, એટલે એને કારણે પનીર પણ સસ્તું થશે, પશુપાલકોને પણ આમદની વધશે. એટલે ખૂબ જ સારો નિર્ણય પશુપાલકો અને ખેડૂતો માટે દેશના વડાપ્રધાનશ્રીએ જે રીતે જાહેર કર્યો છે, એને કારણે સમગ્ર ખેડૂતો અને પશુપાલકોમાં ખૂબ જ લાગણી ફેલાઈ છે.